બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા સુઈગામ ખાતે પરમ પૂજ્ય એવા પદ્મભૂષણ સચિદાનંદ બાપુ આવી પહોંચતા તેમનું ભવ્ય સન્માન કરાયું હતું. જેમાં પરમ પૂજ્ય સચિદાનંદ બાપુએ સરહદી વિસ્તાર ગણાતા એવા પૂર્વ સમયમાં પણ શિક્ષણની જ્યોત જગાવી હતી, જેથી સમગ્ર સુઈગામ વિસ્તારમાં શિક્ષણ પ્રત્યે આગળ વધ્યું જોવા મળ્યું હતું. જેમાં સુઈગામ ખાતે સચિદાનંદ બાપુ પધારીને રાજેશ્વર શિવ મંદિર ખાતે નવીન બનાવેલા સચિદાનંદ ભુવનનું ઓપનિંગ સચિદાનંદ બાપુએ રિબન કાપીને કર્યું હતું. જેમાં હવે આવતા દિવસોમાં સચિદાનંદ બાપુ સુઈગામ ખાતે રહીને સૌને શિક્ષણ ધર્મ પ્રત્યે આગળ વધવા માટે માર્ગદર્શન આપશે. જેમાં સચિદાનંદ બાપુના સાનિધ્યમાં સુઈગામ ખાતે બાપુના સેવકો અને ડીડી રાજપૂત, હરજીજી રાજપૂત સહિતના આગેવાન, સુઈગામના સામાજિક આગેવાનો સહિત રાજકીય આગેવાનો સહિત સુઈગામના લોકો તેમજ આજુબાજુના ગામોના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને પરમ પૂજ્ય સચિદાનંદજી બાપુના આશીર્વાદ મેળવ્યા હતા. જેમાં આવેલ તમામ ધાર્મિક ભક્તો માટે પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આવેલ મહેમાનોએ તેમજ સુઈગામના લોકોએ અને સુઈગામની અલગ અલગ શાળાના બાળકોએ પ્રસાદ લીધો હતો.